સુરતના સલાબતપુરામાં યૂ-ટ્યૂબર પત્રકાર ઝૂબેર ખાનની હત્યામાં નવ બાળ કિશોરોને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ. સુરતના આંજણા વિસ્તારમાં 29મી જુલાઈની રાત્રે યૂ-ટ્યૂબર પત્રકાર ઝુબેર ખાનની હત્યાના કેસમાં સલાબતપુરા પોલીસે હત્યારાઓ સહિત નવ જેટલા બાળ કિશોરોને ઝડપી પાડ્યા છે. તમામની ઉંમર 18 કે તેથી ઓછી છે. પોલીસના જણાવ્યા મુજબ, યુટ્યુબર પત્રકાર ઝુબેર ખાનની હત્યામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ રીતે ટીમો બનાવી તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં ઝુબેર ખાનની હત્યામાં રેહાન ઉર્ફ ગોરા સમીર શેખને પકડી પાડવામાં આવ્યો હતો. રેહાનની પૂછપરછ કરતા કુલ નવ લોકો હત્યામાં સંડોવાયા હોવાનું ખુલ્યું હતું. 29મી જુલાઈની રાત્રે આંજણા ફાર્મ એચટીસી માર્કેટ એક સામે સાઈકૃપા ઇન્ડસ્ટ્રીઝના ખાતામાં નંબર 58 59 60માં રહેતા પહેલા માળે દાદર પાસે ઝુબેર ખાનના જહાંગીર ખાન પઠાણ બેઠો હતો. આ દરમિયાન આરોપીઓ તથા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોરોએ એક સંપ થઈને ઝુબેર ખાનની હત્યા કરી હતી. પોલીસ યુટ્યુબર પત્રકાર ઝુબેર ખાનની હત્યાના કેસમાં રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, ઉંમર વર્ષ 18 વર્ષ 1 માસ 7 દિવસ, જન્મ તારીખ 23/6/2006, ધંધો ઓનલાઈન ડિલિવરી, વોલ્મો કંપની, રહેઠાણ ઘર નંબર 225, ગલી નંબર 7, એચટીસી માર્કેટની બાજુમાં, અવારનવાર આંજણા ફાર્મ, સલાબતપુરા, સુરત, મૂળ વતન ભૂસાવલ, રામદાસવાડી સામે, ભૂસાવલ, તાલુકો જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર તથા ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શોહમદ, ઉંમર વર્ષ 18 વર્ષ 2 માસ 9 દિવસ, જન્મ તારીખ 21/5/2006, ધંધો પપ્પા સાથે નાસ્તાની દુકાન પર કામ કરે, રહેઠાણ ઘર નંબર 350, ગલી નંબર 7, એચટીસી માર્કેટની બાજુમાં, અવારનવાર આંજણા ફાર્મ, સલાબત, સુરત તથા કાયદાના સંઘર્ષમાં આવેલા કુલ સાત બાળકિશોરોને પકડી પાડ્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે 29/7/2024ના રોજ 1160/2024થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54, 61 અને જીપી એક્ટ 135 મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ, અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ 18, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ 18 છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા 7 કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે 7 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી પકડાયો હોય એમાં?
પકડે છે.
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ, આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર 34 ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી હતી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે આઠેક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી, એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને માથાકૂટ પણ થઈ હતી. તો એ બદલાની ભાવનાના કારણે થઈ અને પછી આ બનાવ બનવા પામેલો છે.